નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એનજે નોલેજમાં તમારું સ્વાગત છે, જ્યાં તૈયારી થાય છે સરળ અને સ્માર્ટ. આ વિડીયોમાં આપણે જોઈશું મનોવિજ્ઞાન અને શિક્ષણ વિષયના ત્રીસ એમસીક્યુ પ્રશ્નો, જે TET વન અને TET ટુ જેવી પરીક્ષામાં વારંવાર પૂછાતા હોય છે. આ સિરીઝમાં કુલ હજાર પ્લસ પ્રશ્નો કવર કરવાના છે. દરેક ભાગમાં નવા અને ઉપયોગી પ્રશ્નો સાથે તમારી તૈયારી વધુ મજબૂત બનશે. તો તૈયાર થઈ જાઓ, તૈયારીની શરૂઆત આજે જ કરો અને દરેક ભાગમાં જોડાતા રહો. વિડીયો અંત સુધી જરૂરથી જુઓ અને આવો જ ઉપયોગી કન્ટેન્ટ મેળવવા માટે ચેનલને તરત જ સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો આપણે અભ્યાસ શરૂ કરીએ. પ્રશ્ન નંબર એકાણું, વૃદ્ધિ એક તબક્કે અટકે છે તેને શું કહે છે? એનો જવાબ છે પરિપક્વતા. પ્રશ્ન નંબર બાણું, નૈતિક વિકાસનો સિદ્ધાંત કોણે આપ્યો? એનો જવાબ છે કોહલબર્ગ. પ્રશ્ન નંબર ત્રાણું, મનોજાતીય વિકાસનો સિદ્ધાંત કોણે આપ્યો? એનો જવાબ છે ફ્રોઈડ. પ્રશ્ન નંબર ચોરાણું, બાળક શરૂઆતના કેટલા વર્ષ સુધીમાં જે શીખે છે તેને જીવન પર્યંત યાદ રહે છે? એનો જવાબ છે આઠ થી આઠ વર્ષ સુધી. પ્રશ્ન નંબર પંચાણું, કોને જીવનની વસંત કહી છે? એનો જવાબ છે તરુણાવસ્થા. પ્રશ્ન નંબર છન્નું, તરુણાવસ્થાનો વ્યાપ જણાવો. એનો જવાબ છે અગિયાર થી એકવીસ વર્ષ. પ્રશ્ન નંબર સત્તાણું, તરુણાવસ્થા એ જીવનની વસંત છે આવું કોણે કહ્યું છે? એનો જવાબ છે ડોક્ટર પાંડે. પ્રશ્ન નંબર અઠ્ઠાણું, તરુણાવસ્થામાં વ્યક્તિ પોતાની જાતને સારી રીતે ઓળખતા શીખે છે, પોતાને શું લાગે છે તેનું સચોટ ભાન વ્યક્તિને તરુણાવસ્થામાં થાય છે આવું કોણ કહે છે? એનો જવાબ છે ફ્રિકનબર્ગ. પ્રશ્ન નંબર નવ્વાણું, તરુણાવસ્થામાં મસ્તિષ્કનું વજન કેટલા ગ્રામ હોય છે? એનો જવાબ છે બારસો થી ચૌદસો ગ્રામ. પ્રશ્ન નંબર સો, તરુણાવસ્થામાં મસ્તિષ્કનું વજન એવરેજ વજન કેટલું હોય છે? એનો જવાબ છે તેરસો પંચોતેર ગ્રામ. પ્રશ્ન નંબર એકસો એક, તરુણાવસ્થામાં તરુણોને માર્ગદર્શન ન આપવાથી શું થાય? એનો જવાબ છે જાત સાથે સંઘર્ષ અનુભવે. પ્રશ્ન નંબર એકસો બે, જીવનની સંદિગ્ધ અવસ્થા કઈ છે? એનો જવાબ છે તરુણાવસ્થા. પ્રશ્ન નંબર એકસો ત્રણ, બાલ્યાવસ્થાથી શરૂ કરી પૃષ્ઠતા સુધીનો સમયગાળો એટલે? એનો જવાબ છે તારુણ્ય. પ્રશ્ન નંબર એકસો ચાર, વ્યક્તિ નથી બાળક હોતી કે નથી પ્રૌઢ, આ કઈ અવસ્થા? એનો જવાબ છે તરુણાવસ્થા. પ્રશ્ન નંબર એકસો પાંચ, તરુણાવસ્થા એ જીવન વિકાસની કેટલામી અવસ્થા છે? એનો જવાબ છે છઠ્ઠી. પ્રશ્ન નંબર એકસો છ, પૂર્વગ્રહથી અધ્યતાને મુક્ત કરવા માટેની શિક્ષણ પદ્ધતિ કઈ છે? એનો જવાબ છે સહશિક્ષણ.
પ્રશ્ન નંબર એકસો સાત, કયા મનોવૈજ્ઞાનિકના મતે આ તબક્કાને નિજ શોધના ગાળા તરીકે ઓળખાય છે? એનો જવાબ છે હોલિંગવર્થ. પ્રશ્ન નંબર એકસો આઠ, વ્યક્તિનો માનસિક વિકાસ માનસિક ભિન્નતા શાના પરથી નક્કી થાય છે? એનો જવાબ છે બુદ્ધિઆંક. પ્રશ્ન નંબર એકસો નવ, વ્યક્તિ વ્યક્તિના રિવાજ, રહેણી કરણી, વેશભૂષા, માન્યતાઓ માટે કઈ ભિન્નતા જવાબદાર છે? એનો જવાબ છે સાંસ્કૃતિક ભિન્નતા. પ્રશ્ન નંબર એકસો દસ, એક વ્યક્તિનું અંગૂઠાનું નિશાન બીજી વ્યક્તિના અંગૂઠાના નિશાનથી તદ્દન જુદું પડે છે, આ શું બતાવે છે? એનો જવાબ છે વ્યક્તિગત ભિન્નતા. પ્રશ્ન નંબર એકસો અગિયાર, કોઈ એક વ્યક્તિ કે સંસ્થાનો સમગ્ર તથા અભ્યાસ એટલે શું? એનો જવાબ છે કેસ સ્ટડી. પ્રશ્ન નંબર એકસો બાર, કઈ અવસ્થામાં ચિંતાનો ડર અને ક્રોધ જેવા આવેગો મહત્તમ કક્ષાએ હોય છે, જેના કારણે તે અસ્થિરતા અનુભવે છે? એનો જવાબ છે તરુણાવસ્થા. પ્રશ્ન નંબર એકસો તેર, તરુણાવસ્થામાં કયા પ્રકારનું સ્વાતંત્ર્ય હોય છે? એનો જવાબ છે અંકુશિત. પ્રશ્ન નંબર એકસો ચૌદ, વ્યક્તિમાં રહેલી શક્તિઓ એટલે શું? એનો જવાબ છે અભિયોગ્યતા. પ્રશ્ન નંબર એકસો પંદર, કઈ અવસ્થામાં દીવા સપનાની સૃષ્ટિમાં રાચવું ગમે? એનો જવાબ છે કુમારાવસ્થા. પ્રશ્ન નંબર એકસો સોળ, તરુણાવસ્થાને કેટલા વિભાગમાં વિભાજિત કરી શકાય? ચાર. પ્રશ્ન નંબર એકસો સત્તર, કોના મતે તરુણ એટલે તારક, તારે તે તરુણ? એનો જવાબ છે વિનોબા ભાવે. પ્રશ્ન નંબર એકસો અઢાર, જીવનની કઈ અવસ્થાને સંક્રાંતિ કાળ કે મુગ્ધાવસ્થા તરીકે ઓળખવામાં આવે છે? એનો જવાબ છે તરુણાવસ્થા. પ્રશ્ન નંબર એકસો ઓગણીસ, વ્યક્તિગત ભિન્નતાના કેટલા પ્રકાર છે? એનો જવાબ છે તેર. પ્રશ્ન નંબર એકસો વીસ, વ્યક્તિ વ્યક્તિ વચ્ચે પ્રવર્તી અસમાનતા એ સાર્વત્રિક ઘટના છે, આવું કોણ જણાવે છે? એનો જવાબ છે તરુણાવસ્થા. વિદ્યાર્થી મિત્રો, આ હતા ત્રીસ સૌથી ઉપયોગી પ્રશ્નો. આવા જ પ્રશ્નો આપણે દરેક વિડીયોમાં લઈને આવીશું, જેથી તમારી TET one અને TET two ની તૈયારી વધુ મજબૂત બને. હવે મળીશું આગામી વિડીયોમાં નવા એમસીક્યુ પ્રશ્નો સાથે. તમામ ભાગો જોવા માટે અમારી Playlist મનોવિજ્ઞાન અને શિક્ષણ આઈએમપી પ્રશ્નો પર ક્લિક કરો. એની લિંક કેપ્શન બોક્સમાં આપેલી છે. તો આજથી તૈયારીને એક નવી દિશા આપો. વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી વારંવાર વિડીયો મળતા રહે. Thank you.